આ વખતે છે ને દિવાળી ઉપર અમે એક દિવસની રજા મૂકીએ ને તો ઓફિસમાં સળંગ પાંચ દિવસની રજાનું એડજસ્ટ થાય છે.
હમ. અરે વાહ, આ તો સારું કહેવાય.
તો અમે ઓફિસ સ્ટાફમાંથી છે ને બધાએ નક્કી કર્યું છે કશે ફરવા જઈએ. એટલે પ્લાન ચાલે છે બે જગ્યાના. દીવ જઈએ અને જો દીવનું એડજસ્ટ નહીં થાય તો પછી ગોવા જઈશું.
તો મારે આવું છે.
એટલે ઓફિસ સ્ટાફમાંથી બધા અમે સિંગલ જ જઈએ છે, કપલમાં નથી જતા.
તો પણ કપલ ટૂર રખાય ને, સિંગલમાં સિંગલમાં હું જવું હોય?
નહીં, કપલમાં જ ગોઠવવાનું હતું, પણ હવે એમાં એવું છે કે બે સ્ટાફ છે ને એ અનમેરિડ છે.
તો પણ એ લોકને છોડી દો, બીજાનું ગોઠવો.
અરે એ રીતે નહીં, ઓફિસ સ્ટાફમાંથી જ બધાએ નક્કી કર્યું છે આ રીતે જવાનું. એટલે હવે એ લો- એ લોકોને છોડીને એ રીતે નહીં કરાય ને.
એક કામ કરો ને, કે ક્યાં એનું એડજસ્ટ ના થાય ને તો આપણે મનાલી જાય.
હા. અરે પણ મનાલી એવું નથી, પણ હવે ગોવાનું કે દીવનું પ્લાન ફાઇનલ છે, બરાબર? તો હવે કઈ રીતે મનાલી જવાના? અને મનાલી જવામાં છે ને ખર્ચો ઘણો વધી જાય.
હા, તમને તો દર વખતે ખર્ચો જ દેખાતો હોય. હું કઈ કહું એટલે ખર્ચો ખર્ચો ને ખર્ચો બસ. મારી જોડે ક્યાંય તમારે આવવાનું જ નહીં. ઓફિસ સ્ટાફ જોડે જાઓ અને જલસા જ કર્યા કરવાના.
એટલે એવું નથી, ઓફિસમાં જવાનું થાય ને તો મારે એકલા જ જવાનું, બરાબર? હવે દીવ જઈએ તો એ આપણા ગુજરાતમાં, ગોવા જઈએ તો એ મહારાષ્ટ્રમાં, એકદમ મહારાષ્ટ્રની બોર્ડર નજીક ગોવા રાજ્ય, એટલે એ નજીક પડે. બીજા નંબરમાં શેરિંગ રૂમમાં જ રહેવાનું હોય એટલે એનો ખર્ચો ના થાય. ટ્રેનમાં જઈએ અને ટ્રેનમાં આવી જશું. અને એકલાનું હોય એટલે એકલાનો ખર્ચો ન થાય ને ખાવા પીવામાં. હવે આપણે સાથે જઈએ ફેમિલીમાં ખર્ચો થોડો વધી જશે.
તો ઈ ઈ ઈ ટ્રેનમાં તમે જાઓ તો ઈ તમને ફ્રીમાં લઈ જવાના ટ્રેન વાળા ભાઈ?
ફ્રીમાં
ત્યાં કે તમારે કશું ખર્ચો નહીં થાય કશો?
ફ્રીમાં કોઈ ના લઈ જાય, પણ કમસે કમ ઓછો ખર્ચો થાય. અને મનાલી દૂર છે અહીંથી, દિલ્હી દૂર, એટલે થોડો ખર્ચો વધી જાય ફેમિલી જઈએ એટલે.
હું કહું એટલે દૂર, તમારે જવું હોય એ બધું નજીક અને ખર્ચા વગરનું, અને હું કહું એ બધું દૂર લાગે અને ખર્ચા વાળું લાગે.
નહીં પણ હમણાં થોડા ખર્ચામાં છીએ ને એટલે પછી આપણે જ-
પણ તમારા ખર્ચા તો પતતા જ નથી ક્યારેય. ખર્ચો ખર્ચો ખર્ચો.
પણ પછી આપણે જશું ને તમ તાર મનાલી.
પણ મારે હમણાં જવું હોય તો?
હમણાં તો એડજસ્ટ નહીં થાય, મનાલીનું મેળ નહીં આવે.
તો આપણે મસૂરી જઈએ.
મસૂરી કે મનાલી કોઈ જગ્યાએ હમણાં ફેમિલી જવાય એવી પરિસ્થિતિ નથી, બરાબર?
તો પણ પરિસ્થિતિને ગોઠવો. પરિસ્થિતિ ક્યારે થવાની જ નથી તમારી, મને ખબર જ છે.
પણ હમણાં નહીં થાય, થોડું તું સમજ. અત્યારે ઓફિસ વાળા જોડે જવા દેવામાં તને વાંધો શું છે? ગમે ત્યારે જવાનું હોય એટલે તારે વચ્ચે પગ અડાડવાનો જ કે ના નથી જવાનું. એટલી બધી શું તને તકલીફ છે હું ઓફિસ વાળા જોડે જાવે?
તો પણ તમને મારી જોડે આવવામાં શું તકલીફ છે ઈ કયો ને?
તકલીફ મને કાંઈ તકલીફ છે જ નહીં, પણ આ તો ખર્ચો થોડોક ઓછો થાય ને હું એ બાને ફરી આવું. થોડો ગેપ મળે છે, થોડું મને માઇન્ડ ફ્રેશ થાય, બીજું કઈ નહીં.
તો મારે અહીંયા ઘરે બેસીને શું કરવાનું? મારે પછી માઇન્ડ ફ્રેશ કરવું હોય તો શું કરવાનું?
પણ તું તારા પપ્પાને ત્યાં જઈ આવજે ને, વાંધો નહીં.
મારે મારા પપ્પાને ત્યાં નથી જવું. દર વખતે પોતાને ફરવા જવું હોય એટલે એમ કે તું તાર મમ્મીને ત્યાં રોકાઈ આવ ને, એટલે આપણે આમ ખુશ ખુશ થઈ જાય અને માની જાય, એટલે પોતાને ફરવા મળી જાય.
પણ
પણ આ વખતે હું એવું નથી કરવાની, મારે તમારી જોડે જવું છે ફરવા.
પણ એ બાને તને ફરવા મળતો, તને વાંધો શું છે?
ઈ ફરવા જવું ન કહેવાય, મમ્મીને ઘરે ગયા કહેવાય.
ભલે ને મમ્મીને ત્યાં, પણ તને કઈ વાંધો એમાં?
પણ મને મમ્મીને ત્યાં નથી જવું, મને તમારે હારે ફરવા આવવું છે.
પણ હું એમ કઉ છું, ઓફિસના સ્ટાફ જોડે જવાબ દેવા જવા દેવામાં તને શું વાંધો છે?
મને બધો જ વાંધો છે. કાલે સવાર પડે ને ત્યાં તમે નક્કી કરી લેજો જવું છે કે નથી જવું, બરાબર? મને જે વાંધો છે ને હું તમે જવાબ આપશો ને પછી કાલ સવાર કહીશ, બરાબર? હવે મને પૂછતા નહીં કઈ.
જ્યારથી મારા મેરેજ થયા ને સાત આઠ વર્ષથી જિંદગીની તો પત્તર ઠોકાઈ ગઈ છે. સાલા, આના કરતા તો મેરેજ ના કર્યા હોત તો સારું હતું. એકલો હતો તો કોઈ ના તો પાડતો નહોતો કે અહીંયા નહીં જવાનું ને અહીંયા નહીં જવાનું એમ.
હું તમને કઈ સામેથી પરણવા નહોતી આવી.
હા, ભૂલ મારી જ છે કે હું ત્યાં આવ્યો તો મારી મતી મારી ગઈ હતી.
હવે ચૂપ થઈ જાવ છો કે?